હાલ મારા દીકરાને ચોકલેટ લઈ દઉં, ચોકલેટ ખાવી છે ને. હાલ મારા ભપુડિયાને ચોકલેટ લઈ દઉં મારા દીકરાને. હા, મીઠી મીઠી ચોકલેટ લાગે ને, કેવી લાગે મારા કાનોડાને ચોકલેટ? બા, મારે ખાવી ચોકલેટ હો, મીઠી મીઠી. મને લઈ દેજો બા, તમે ભાઈને લઈ દો, મને નહીં લઈ દો ચોકલેટ. તમે કોઈ દી મને ન લઈ દો, ભાઈને જ લઈ દો, એવા હો ને તમે. એ મામા મામા કાઉ હે. કેટલી રોટલીઓ વણી વણી થાકી રહી. હવે સેલે રોટલી કરી લીધી તા બાકી રોટલો કરજે મારા હાટું, મન રોટલી નહીં હાલે. ઉપાડો છે ડોહીનો ખરેખરનો. જાવ, સોનલ કર દે હે, હું તો કાલ થઈ જવાની છું ઘર ભેગી, પછી ખબર પડીએ સોનલ કેમ કરી દે ને. હવે રોટલી કરી નાખજે, રોટલો કરી નાખજે. કીધા કીધ આઈ જાય ને ન્યા રીએ. કહું કે છોકરો રોવે છે, રોવે છે, પણ માને કોણ? માનવું જ નથી, માનવું જ નથી તને મારું.
હું બોલ બોલ કરે? જાઉં તો ખરી, સાનો રહી ગયો ભાઈ, એ તેડો છે કે સોફેથી હેઠો લડી ગયો તો ખાલી, બીજું કંઈ નથી થયું ને. તારા છોકરાને વાતું કરતી નહીં, આ માને નહીં, માને નહીં. હું અહીંથી સાંભળું છું ખૂણેથી, કંઈ નહીં, બોલ બોલ કરે. બાને રોટલો ખાવો તો કરી દે ને, એમાં હું તને કંઈ વાંધો આવી જાય?
મને તો કંઈ વાંધો નથી આવતો, હું તો દિન રાત ઢહેડા કરવા આવી અહીં, બીજું ક્યાં કંઈ કામ છે મારે? ઢહેડા કરવાના અહીંયા ઢહેડા કરી લીધા, વાં ગામડે જઈને કાલ ઢહેડા કરી. ત્યાં તો ઘરની હાલત નહીં જોવાતી હોય એવી થઈ ગઈ હોય. તમે ને બાપુજી ગયા હોય તો કંઈ હાવેણી હડ કોઈ કાઢ્યો નહીં હોય. આ વહુ કરી હતી, વહુના હાથમાં ક્યાં મહેંદી છે, કાં કર્યા રાખીએ?
આપણે હવે વેલાને ફોન કરી દઈએ, લગ્નનું જોર આવીએ તો વેલેર આપણે જાનવીને ઘેર વહી જાય. હું તને હાસી વાત કરું, ખોટી તું જીદ લઈને બેહમાં. હું તને હાસું કહું ને એ તું માઇન મારી વાત. જો આપણે તો અટાણે આપણે છે ને વેવાણને ફોન કરી દઈએ તો આવે તો આપણે લગ્ન જોવરાઈ લઈએ, સારું મુહૂર્ત.
મારે કંઈ જરૂર નથી હમણાં જોવરાવાની. વેવાણ કેદી આવે, કેદી ફોન આવે, હું છે હું નહીં વાતું કરને કરે ને તો મને ખબર પડે કે હું કરવાનું છે. મારે ઈ કંઈ ફોન બોન કરવો નથી ને કંઈ મારે લગ્નની ઉતાવળ નથી. મારી જાનવી કંઈ ક્યાંય વહી નથી જતી. મારી ડાઈ દીકરીને આવા હાહરા જડી જાય તો મારે ઉપાધિને પાયા થાય.
તું છે ને માઇન નહીં, કોઈનું માઇન ને તો થાય, મનાય કોકનું. હું કહેતો હોય ને તો હાસું કહેતો હોય, તું વાતું કરતી.
મને તો હરમ થાય જયદીપ, એવી હરમ થાય. કેમ જાઉં તાર હાહુન ઘરમાં, મને એવી હરમ થાય છે. હાય છે જયદીપ, હાવ કેમ કરી નાખ્યું આ છે ને સોનલને હાહુ એને ભાભી એને હાવ એવા ઉપાડા લીધા હતા ને એમાં બધું ઓલું થઈ ગયું. જોતા તાર હાહુ કંઈ કે નહીં તો હારું, મને તો ઈ થાય. કંઈ નહીં કે મમ્મી, ટેન્શન ન લ્યો, ટેન્શન હું લ્યો ખોટે ખોટું. તમે ને પેલા વાત કર્યા પેલા એને ટેન્શન લઈ લ્યો મગજમાં ખોટે ખોટું કારણ વગરનું. તો નહીં તો હું ભાઈ આમાં ઉપાધિ તો થાય ને તને લાગે. હા, માથું ચડી જાય મારું તો. હાલો અંદર, તું પેલા જા, મને હરમ થાય છે. હાલો ને હું પેલા જાઉં, એમાં હું ન્યા. કોઈ છે? કોઈ છે? એવી હરમ થાય જયદીપ, એવી હરમ થાય, એમ થાય કે મોટે મૂંગો બાંધી લઉં, એવી હરમ થાય છે હો. કેટલો ટાઈમ કે વેવાઈને હાસી વાત છે, ફોન નથી કર્યો, વાત નથી કરી, મને તો એવી હરમ થાય. જાનવી શું કરતી હોય બેટી છે, કેમ તારો ફોન નહીં ઉપાડતી હોય, એ વિચાર થાય મને, એટલે જ હું ભાગી. ભગવાન, શાંતિ રાખો ને મમ્મી, થઈ જાય હમણાં. હાલો અંદર હાલો.
શું કરો બા? એ બા.
હા રહી છોકરા, આ છોકરો છે ને સોફેથી પડી ગયો તી, રડે હે કયું નહોતી. એની માં છે ને રાંધે, તમે મોડા મોડા વહી આવ્યા, કયું ના ગયા તા માં, વેલેરું ભાગ્યા વાય પછી ક્યાં હતા તમે એટલી વાર? આ પછી જોજો વહુ પૂગી હગે ની, છોકરાને મારે હાસવવા, તાર બાપુજી ક્યાંક નીકળી ગયા, હાસવવા પડે મારે, હું થાકી ગઈ ભાઈ હવે.
બા, અમે ત્યાં ગયા પછી તમને હું બધી વાત કરું, ગયા તા ત્યાં પછી સાઈન બાઈન કરી, બધું ત્યાં કામ પતાવ્યું. પછી અમે સ્કૂટર લઈને રિટર્ન આવતા હતા તો સ્કૂટર બગડ્યું, એમાં અમારે 15-20 મિનિટ બસ પાસે ઊભા, ત્યાં નો બસ મળી. પછી અમે સર્વિસ પાછું સ્કૂટર દીધું, ત્યાં ગયા તો ત્યાંથી ભાઈ કે નથી થયું. પછી અમે રિક્ષામાં બેઠા ત્યાં પૂગ્યા તડકા ધૂમના. ને તમે કહો કે રખડો રખડો, કંઈ રખડતા નથી.
ભાઈ છોકરો ન રીએ ને મોટી વહુ છે ને કામ કરવામાં નથી પૂગી શકતી, એટલે કહું સોનલ વહુ વહી ગઈ હતી ને તો વેલેરા હું આવે તો કામ થાય ને.
હું કહી બા, એ રસોઈમાં ક્યાં જઈ હગે છે? એ રસોઈ નથી કરી શકતી, એને ઉલટી થાય. આપણે તમને એકવાર તો કીધું છે, તમને નથી સંભળાતું બા? કહું કે ઈ ના, એને ઉલટી થાય રોટલીની સુગંધ આવે તો. અત્યારે જોઈ બારે રોટલીની સુગંધ આવતી હતી ને તો એ કે મને એપકો થાય મારે, એ કે અંદર ન થાવું. મેં તો હાલ ને કંઈ નહીં થાય, તો એ બિચારી શાંતિથી ઊભી. શું કરવા તમે ખોટે ખોટી ઓલી કરો?
સંદીપ, બાને ખોટું લાગતું હોય તો હું જાઉં રસોડામાં, હું કરી આવું રોટલી ને શાક ને, મને ક્યાંય વાંધો હે? મને ઉલટી જેવું થાય, મૂંગો બાંધી લે, કઈ વાંધો નહીં, બેભાન થઈ જાય ઈ જ ને, બીજું કઈ વાંધો નહીં આવે.
ખોટી તું હું બૂંગો બાંધી લે એમ કરે, નથી કરવાનું કામ હો તારે કંઈ. હું તને કહી દઉં ને, ખોટી તું ઓલું કરમાં, ઉપર વહી જા, જા, તને સુગંધ આવતી હોય તો. બાપા, મારે એ કંઈ ન તો ઓલી કરવી હો.
કઈ નહીં માં, ન કરે તો હું ક્યાં કઈ કહું? કઈ વહુ નથી કરવું તારે, એ તો મોટી વહુ કરે ને હું હમણાં મદદ કરવા લાગુ. તમારા છોકરાને રાખો ને, કરવા લાગુ. સંદીપ એમાં ઉપડે, હું તો ખાલી વાત કરું, કઈ નહીં સોનલ ન કરે તો ન્યા. ના બા, તમને એમ લાગતું હોય કે સોનલ ખોટું બોલે, કામ નથી કરવું એટલે, હું કંઈ ખોટું નથી બોલતી, મને આવું થાય જ છે હમણાં કેટલો મહિના દિવસ થયા એટલે.
કંઈ કોઈ ખોટું થોડા બોલે બા, તમે એમ કયો તી.
બા, મને ભૂખ લાગી, ભૂખ લાગી, મારે ખાવું છે બા. જા, તાઈ માય કરી લીધું હે રાંધવાનું. મમ્મી, મને ભૂખ લાગી, મમ્મી, મમ્મી, મારે ખાવું.
સોનલ, તું ઉપર જા, જા, તારે કંઈ કામ નથી કરવાનું, નાહી ધોઈ લે. એક તો હાવ ગરમી ગરમી થઈ ગઈ છે, વળી ક્યાંક બીપી લો થઈ જાય ને તો ક્યાંય નાની પાછું કાલ ડૉક્ટરને બતાવવા જવાનું છે હો.
કાલ કઈ એક ડોક્ટરને બતાવવા જવાનું છે? કાલ મોટો ને મોટી વહુ જાય છે ને ગામડે, તને ખબર છે? તને ક્યાં કઈ ખબર છે હવે? તાર છોકરા તો ક્યાં કઈ ખબર રાખે. મમ્મી, ભૂખ લાગી, મારે ખાવું મમ્મી. થઈ ગયો રોટલો ન રોટલી આવી ગયા કાકા ને કાકી ને કે ન થઈ વાંજી? એ મમ્મી આવ્યા, બાલે કંઈક વાતો કરે. મમ્મી, મને ભૂખ લાગી, મારે લોટલી ને શાક ખાવું મમ્મી.
રાયડો નાખમાં, એને કોઈ એક ઝાપટ મારી દે હો. ભૂખ લાગી, ભૂખ લાગી કરે કરે તો ખરી તારી માં, હવે કેટલાકનું પૂગે ઈ પાછી.
રેવા દેજો, મારી છોકરીને કંઈ ન બોલતા. તમારાથી હસવાય તો હાસવો, નકર હું કંઈ તમને કહેતી નથી. હા, મારા છોકરા આમ જરાય દંડવાના નથી, તમને પહેલા કહી દઉં. હા.
કે હા, છોકરાઓને કહેવું તો પડે ને. હું તો ગઈ ઠીક એમ કહું કે રાયડું નાખ, હમણાં તારી માં ખવડાવે. હું ખોટે ખોટી ઓલી કરે હે તું, કારણ વગરની મારા સામે ઉપડે ઉપડે. ઠેલો પર હટાણે જ ભાગી જાઉં છે મારે. મારે તારી સામે કોઈ લપ નથી કરવી. તને એક ઝાપટ મારી હોય ને તો તને ખબર પડે.
હું બાધો છો તમે મારી હારે એટલું કરતા કરતા? હું કરવા બાધો? હું થયું મોટા? હું રાયડું નાખે, હું બાધે છે વહુને? બોલ તો મને, હું થયું છે? બાબા રે, વયો જાઓ, મારે માવતર તઈ તમે મને બધાય દબાવો ને, તઈ તમે મને બધાય આમ કરો ને. હા, હું થયું? કોનીએ હું કીધું તને ઈ મને કે ને મારે બીજું નથી સાંભળવું. કે મોટી હો, તને હું કીધું કોનીએ, મને કે. છોકરાઓને ખીજાવું બા, આને ખીજાયા જ રાખું કાનુડાના પપ્પાને એને ખીજાવું વાતમાં કર કર કરું. હું થાકી ગઈ બા, હું ક્યાંક વહી જવાની છે હવે. મારો છે ને અંત આવી ગયો હવે છે ને. રોવે હું કરવા? રોવાથી કઈ નથી થવાનું ન્યા. હું તને કહું મોટા, હું તે ખોટો ઉપાડો લીધો? બે દી થયા હે, રોગે રોગો વહુને કીધા કીધ થયો. ક્યાંય વહુ નહીં જાય, કંઈ નહીં કરે, અહીંયા જ રહેવાનું છે. તાર જાઉં હોય જા ગામડે, નકર કંઈ નહીં. ખોટો લોહી પીવે છે વહુનો, છોકરાને હેરાન કરે છે. એક તો ઓલો વા રોવે છે, ખસ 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 ચાલુ છે. વહુ કયું નહીં કામ કરે, સમજાતું નથી તને? મારું કોઈ નથી થાય એને. રોમાં વહુ, રડવાથી કંઈ નહીં થાય. રોમાં, તને ક્યાં હું કંઈ કહું કોઈ દી? હે, ખોટે ખોટી કાં રોવે મારી દીકરી? ઊભી થઈ જા માં, રોમાં. જો છોકરા જોવે ન સારું લાગે. મારી દીકરી ઊભી થઈ જા. મારું કોઈ નથી એટલે મને બધા આમ કરે. તમને કહું ભાભી, કાં રડે, કેવા હાટું રડે, કંઈ ખબર?
કઈ નથી ખબર, ખબર નહીં. તો ઘણી ઘણી ડીંડવાળું ઊભું હોય. હાલ ને હું જોઈ આવું હું થયું હું નહીં. રસોડામાં લાગે કામ કરવું પડે એટલે બર પડે માણસને, ખબર નહીં.
સાની રહી જા વો, છે ને મોટાનો જ છે ને વાંક છે. તું સાની રહી જા માં, તું સાની રહી જા. એક તો છોકરો માં રોવે.
કંઈક ને કંઈક ડીંડવાણા, કંઈક ને કંઈક ડીંડવાણા ઊભા જ હોય ઘરમાં, ઊભા જ હોય. હું તો થાકી ગયો, એવો થાકી ગયો ખરેખર. રોમાય, તારે હું રડો રડે રડે કરે તારી માની જેમ તું અહીંયા? ઘણીએ ઘણીએ બધાયને હું થયા રાખે કંઈ સમજાતું નથી. ઓલું માં રોવે, ઓલું માં ઓલું આમ કરે.
ભાભીને કેમ રડવું આવે? જરૂર છે, મને ખૂબ રડાવી, ખૂબ રડાવી હો. મમ્મીને ત્યાં મેં એક એક સેકન્ડે મારું આંસુ પડતું. હવે કેવી ખબર પડે પોતાનો ઘરવાળો જરીક કે તો કેવી મને ઓલી કરે હે. બા કેવા રાંધ, સોનલ રાંધ, કેવું જાઓ રાંધો કરો, ખબર પડે. મને બહુ વાટીમાં લીધી, મને ખોટે કારણ વગરની મને હેરાન કરી, બહુ જ હેરાન કરી. અત્યારે તો ભલે ને રડે, હું તો જવાની નથી, ભલે ને રડે, જેમ કરે, મારે હું.
હવે બધાયની રમરમાટી બોલે હે. જારવો સોનલને કાઢવી હતી, કાઢો તમે જાઓ, હું કરવા જાઉં મારા ઘરમાંથી લે. હવે તો હું પગ કાઢીને રહીશ, પગ ઢાંકીને નહીં રહું, પગ કાઢીને રહીશ, એટલું સમજજો. લા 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 લા. છોકરાને એકલો મૂકીને આ બધા રહોડામાં વયા ગયા જોતા. હાલે ને હેઠું ઉતારી દઉં તો વયો જાય રસોડામાં. જા માર દીકો ન્યા વયો જા તાર મમ્મી પાસે. जिसका मुझे था इंतजार, वो घड़ी आ गई, आ गई आज। प्यार में हद से गुजर जाना है आज। લા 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 લા, લા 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 લા. આ ફેડા બધે સમજે, આપણે તો કાંઈ કહેવાનું નથી. ઓકે, ચાલ ફટાફટ નાહી ધોઈ લો, રસોઈ તો તૈયાર હે, બંધાઈને ડીંડવાણા કરી લેવા દ્યો. આપણે આપણું કામ કરી લઈએ. રસોડામાં ગરી જાહું ને આપણે જ કામ હોપી દે. એ બાંધવામાં રહે તો આપણે બધું કરવું જોઈએ, એના કરતાં એ નાહી ધોઈને ટેસ્ટથી એસીમાં ન બેસીએ, જેમ કરવું એમ કરે બધા. બા, મારો વાંક છે, મને ઈ નથી ખબર પડતી. મારો વાંક હોય કયો મને, મારો વાંક છે, હું માવતર વગરની છે એટલે મને તમે બધાય દુઃખ દ્યો ને, નકર કોઈ મને થોડા દુઃખ દે. આ કોઈ ક્યાં સોનલને દુઃખ દે, જો જોઈએ.
હરીફરીનું નામ, હરીફરીનું નામ, કંઈ સમજણ પડે કે નહીં? જઈ હોય તે આને દુઃખ દ્યો ને ઓને દુઃખ દ્યો. હું તને કહી લીધું, હું તને ઓલું કર્યું છે? વાતું કરતી તું.
મમ્મી, મમ્મી લોલે કા બા, એ મમ્મી, મમ્મી કા લોલે. હું બસ નક્કી કર્યું બા, હું વહી જવાની છે, હું એકલી રહેવાની છે, ઘરના કામ કરી અને ઘર લઈને રહી, બહુ મારા છોકરાઓને રાખી હું.
જા, જ્યાં જાવ ત્યાં વહી જા, જા. તને કોઈ ના પાડે તો બેઠો હું. જઈ હોય તે લપ કરતી લપ કરતી, કાયમ મને મગજમારી એક ને એક.
ક્યાંય ન જવાય માં, દુનિયા હું વાતું કરે. હા રે, તારી માં હું છે ને, હા હું ને માય હું. તું કઈ ઉપાધિ કરમાં મોટી હો, તું શાંતિ રાખ મારી દીકરી. તું એના હામું સાઈડમાં એ અટાણે છે ને ગેલો થઈ ગયો. હા, એને શું કરવું ની નથી ખબર પડતી માં. બા, મારો વાંક હોય તો ગયો, આખો દી ઢહેડા કરું ને આ કરું, અહીં ઢહેડા કરું, કોઈ મારી કિંમત ન કરી બા. કિંમત કરી હોત ને તો આમ ન થાત બા. હું એવી થાકી ગઈ બા. મમ્મી લાલે, મમ્મી લાલ મને, મમ્મી. હો, રડમાં જોવા કાનુડો રડે છે. તું રડ ને તો મન મોય ન ગમે હો. મને મારો અંતર આત્મા ભરે માં, તું રડ ને તો. તું ઊભી થઈ જાય. હાલ હાલ, હું કરી નાખું બે રોટલી શાક વઘાર નાખું, વાર લાગશે. જા તું છોકરાને લઈને વહી જા. કોઈ એવા ખોટા વિચારો નથી કરવા આપણે કારણ વગરના. ઊભી થઈ જા હાલ, તને ક્યાં કોઈ કંઈ કહે છે? હાલ મારી દીકરી, ઊભી થઈ જા.